મેજીક વીન એપ ઉપર કરાતું હતું ગેરકાયદે લાઈવ સ્ટ્રીમિંગ. પાકિસ્તાનથી સિગ્નલ મેળવી પોતાના સર્વર ઉપર ડાયવર્ટ કરતા હતા. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ ક્રિકેટનું ગેરકાયદેસર સ્ટ્રીમિંગ કૌભાંડ. અહેમદાબાદ સાયબર ક્રાઇમે ગેરકાયદેસર સ્ટ્રીમિંગ કૌભાંડ પકડી પાડ્યું. ઊંઝા અને અમદાવાદથી એક એક આરોપીની ધરપકડ કરાઈ.
આને દિવ્યાંશુ પટેલના નામે હતા અને આગળ પછી આ લોકો સર્વર ભાડે લેતા હતા, જેમાં હર્ષ પટેલ અને શુભમ પાસે આ ભાડેના સર્વર હતા અને આ લોકો એના પર સ્ટ્રીમિંગ કરતા હતા. આપણે દિવ્યાંશુ પટેલ પાસેથી ત્રણ કમ્પ્યુટર, મોનિટર, લેપટોપ, આઈપેડ અને છ ફોરેનના ડેબિટ કાર્ડ મળ્યા છે. અને બીજી તપાસ દરમિયાન એ પણ જાણવા મળ્યું છે કે એ પોતે આઈટીઆઈનો સ્ટુડન્ટ હતો અને એના પછી એને વેબ ડેવલપિંગનું કોર્સ કર્યું હતું. બે હજાર વીસથી એને S S two forty seven live અને S S two forty seven live બે ડોમેન એને ચાલુ કર્યા હતા અને એના દ્વારા આ લોકો આ વેબસાઇટ પર અને અનેક બીજી વેબસાઇટો પર આ લાઈવ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.